તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ દોસ્તો. તો તમને ખબર જ હશે કે માત્ર 6 વર્ષની દીકરી અમદાવાદથી ઠેઠ દ્વારકા દંડ યાત્રા કરીને જઈ રહી હતી દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, એમ કહેવાય છે કે દીકરી 2 મહિનાથી ચાલીને જઈ રહી હતી દોસ્તો, અને એમ કહેવાય છે કે દ્વારકા પહોંચી ગઈ છે અને દ્વારકા પહોંચતા તે જોરદાર દીકરીનું સ્વાગત કરવામાં આવ્યું હતું દોસ્તો. અને લોકો દૂર દૂરથી અત્યારે આવી રહ્યા છે અને છોકરીના દર્શન કરવા માટે દોસ્તો. અને લોકોનું એવું કહેવું છે કે આ તો સાક્ષાત અમારા ભગવાન છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. લોકો એટલા બધા ઉમટી પડ્યા છે કે વાત જ ના પૂછો દોસ્તો. આ દીકરીને દર્શન કરવા માટે હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. એમાં દીકરી એમ કહેવાય છે કે દ્વારકા પહોંચી ગઈ છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે 2 મહિના થયા છે આ દીકરીને દ્વારકા પહોંચતા, દંડ યાત્રા કરીને આ દીકરી જઈ રહી હતી દોસ્તો. અને લોકો દૂર દૂરથી આ દીકરીને મળવા પણ આવતા હતા અને જોરદાર સ્વાગત પણ કરતા હતા દોસ્તો. તેવી રીતે જ તે દ્વારકા પહોંચતા તે લોકો ઉમટી પડ્યા છે આ દીકરીને જોવા માટે અને આ દીકરીના દર્શન કરવા માટે દોસ્તો. અને લોકો એવું બોલી રહ્યા છે કે આ દીકરી નથી, આ તો સાક્ષાત કૃષ્ણ ભગવાન છે દોસ્તો. હાલ આ દીકરીના એટલા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો આ દીકરી માટે એક લાઇક ને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવું તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. આ દીકરીના એટલા બધા સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થઈ રહ્યા છે કે વાત જ ના પૂછો દોસ્તો. આખું ગુજરાત એમ કહેવાય છે કે આ દીકરીએ હસ મસાવી દીધું છે અને અત્યારે હાલ આ દીકરીના એટલા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો, એની વાત જ ના પૂછો તમે દોસ્તો. તો અત્યારે તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવું તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. આ એમ કહેવાય છે કે આ દીકરીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. દ્વારકાની અંદર પહોંચતા તેને લોકો દૂર દૂરથી ઉમટી પડ્યા હતા દીકરીના દર્શન કરવા માટે દોસ્તો. અને લોકો એવું બોલી રહ્યા છે કે આ તો સાક્ષાત ભગવાન છે, કૃષ્ણ ભગવાન છે. તો તમને ખબર જ હશે કે બહેનો પણ આ દીકરીને પગે લાગી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી યાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળી બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.